હવે રૂપેશભાઈ ને રાજની.
ના ના, પછી પછી છેલ્લે.
હવે છેલ્લે, હા, હવે છેલ્લો રાઉન્ડ.
જોજો ભાઈ, તમે કાઉન્ટર મૂકીને આવો.
છે.
કેટલા શુક્રવારથી આવો છો?
હું છેલ્લા ચારક માસથી આવું છું. કોકવાર કારીગર ન હોય તો આ લોકો બહારથી પાપડી કાંક બીજી વ્યવસ્થા કરીને પણ નાસ્તો કરાવડાવે છે.
એમ?
કોઈ અહીંયા આવ્યા પછી નિરાશ થઈને જાય નહીં કે આજે બંધ છે.
એમ?
હાજી.
10 રૂપિયા ખાલી એક ટોકન અમે લઈએ છીએ વડીલો આગળથી, કે જેથી કરીને કોઈ નુકસાન ન કરે કે એનો ગેરઉપયોગ ન થાય, નુકસાન ન થાય એટલા માટે.
હમ હમ બરાબર બરાબર.
અને અનલિમિટેડ હોય છે સિનિયર સિટીઝનને.
વાહ, તો આ ગરમા ગરમ વણેલા Gathiya jalebi, સંભારો, મરચા. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને મારી પાછળ તમે જે ભીડ જોઈ રહ્યા છો એ છે મીરાનગરના ગાર્ડનમાં સિનિયર સિટીઝન્સ આ શુક્રવારે ગાંઠિયા ખાવા ભેગા થયા છે. હવે તમને થતું હશે એટલે એવું વળી શું શુક્રવાર સવારના ગાંઠિયા, કારણ કે અહીંયા ગાંઠિયા આપવામાં આવે છે 10 રૂપિયામાં સિનિયર સિટીઝન માટે. આમ જુઓ તો રાજકોટમાં અનેક એવા ગ્રુપ હોય છે કે જે સિનિયર સિટીઝન માટે કંઈક ને કંઈક કરતા હોય છે. રાજકોટમાં લોકો માટે 20 રૂપિયામાં અનલિમિટેડ જમવાના પણ ઘણા રસોડા અલગ અલગ જગ્યાએ ચાલતા હોય છે. દરેક લોકો પોતપોતાની રીતે સિનિયર સિટીઝન માટે કંઈક ને કંઈક નવું કરતા હોય. આજે હું અહીંયા જ્યારે ક્યુરિયોસિટીથી અહીંયા આવ્યો, આની પહેલાં પણ મારા એક બે મિત્રએ કીધું હતું મને કે મીરાનગરના ગાર્ડનની અંદર તમને 10 રૂપિયામાં અનલિમિટેડ ગાંઠિયાવાળી જે છે એ સેવા જોવા મળી જશે. એટલે હું અહીંયા જસ્ટ ક્યુરિયોસિટીથી આવ્યો હતો અને જોયું તો સિનિયર સિટીઝન્સ બધા આરામથી અહીંયા ગાંઠિયા ખાઈ રહ્યા હતા. આ કોઈ સંસ્થા કે કોઈ સેવા માટે કોઈ એનજીઓ નથી, અમુક મિત્રો બધા ભેગા થઈને કરે છે અને એ લોકો શુક્રવારે, શુક્રવાર ટુ શુક્રવાર લોકોને આ રીતે ગાંઠિયા ખવડાવે છે. કઈ રીતે ગાંઠિયા બની રહ્યા છે અને કઈ રીતે એ લોકો સેવા કરી રહ્યા છે, આવો તમને દેખાડું. આ છે મીરાનગરનું ગોપનાથ મહાદેવ મંદિર અને સંકલ્પ સિદ્ધ હનુમાનજી મંદિર. તમે જુઓ એના પટાંગણમાં આ શુક્રવારે લાગી છે લાઈન. આ છે સંકલ્પ સિદ્ધ હનુમાનજી મહારાજ કે જે મીરાનગરમાં આ ગાર્ડનમાં શોભાયમાન છે એમનું મંદિર. અને તમે જુઓ આજે દાદાને પ્રસાદ પણ ગાંઠિયા, મરચાં, સંભારા અને જલેબીનો ચડ્યો છે. જેમ ફરસાણની દુકાનની બાજુમાંથી તમે નીકળો અને રવિવારે સવારના પોરમાં તમને જે મસ્ત ગરમા ગરમ ગાંઠિયા, ફાફડા અને એની સાથે વણેલા ગાંઠિયાની સુગંધ નાકમાં પડતી હોય ને, એવી સુગંધ હવે તમને મીરાનગર પાસે શુક્રવારે સવારના 7:30થી 9 વાગ્યા સુધી પડશે. અને એ સુગંધ તમે જુઓ, આ મસ્ત વણેલા ગાંઠિયા બની રહ્યા છે અને સાથે હમણાં થોડી વારની અંદર ગરમા ગરમ પાછા મરચાં પણ તળાશે અને બેક ટુ બેક ઘાણવાઓ જે છે એ ઉતરતા જ જાય છે, ઉતરતા જ જાય છે, ઉતરતા જ જાય છે.
એ ઘાણમાં અહીંયા ઉતરતા જાય અને પછી સર્વિસ ટેબલ ઉપર જે છે વારાફરતી વારા પહોંચતા જાય અને પછી અહીંયા એક પ્લેટની અંદર સિનિયર સિટીઝન્સને એ ગાંઠિયા, મરચાં, જલેબી, સંભારો, આ બધી વસ્તુ જે છે એ સર્વ કરવામાં આવે. તો અહીંયા તમે જુઓ છો બધા સિનિયર સિટીઝન્સ 10 રૂપિયામાં અનલિમિટેડ ગાંઠિયા એ લોકોને જમાડવામાં આવે છે. આ 10 રૂપિયાનું ટોકન, એમને ટોકન આપવામાં આવે અને અહીંયાથી એમના માટે ગરમા ગરમ જલેબી, ગાંઠિયા, સંભારો, મરચાં. અને અહીંયા ટોકન એટલા માટે વ્યવસ્થા સચવાઈ જાય અને ત્યાં પણ જે છે એકસાથે વધારે પડતો રશ ન થઈ જાય, જેથી કરીને જેટલા લોકો નાસ્તો કરી રહ્યા છે એ લોકો આરામથી કરી શકે. અહીંયા એ લોકોએ દાનપેટી પણ રાખી છે કે કોઈ વ્યક્તિ કદાચ પોતાના 10 રૂપિયા ઉપરાંત પણ કંઈ અહીંયા દેવા માગતું હોય તો દાનપેટીની અંદર નાખી શકતા હોય છે. ઘણા લોકો દાનપેટીમાં વધારે પૈસા નાખીને જતા હોય, જેથી કરીને બીજા લોકો માટે પણ એ સેવા થઈ જાય. શું કાકા, શું નામ તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, તમે ક્યાં રહ્યો છો?
ગાંધીગ્રામમાં.
અચ્છા, તો તમને કોણે મિત્રએ કીધું હતું કે અહીંયા?
હમણાં એને જોયું એટલે નીકળ્યા હતા.
અચ્છા, વાહ, કેવા લાગ્યા ગાંઠિયા?
હે, મસ્ત છે, સરસ સરસ, આવી થઈ ના શકે કોઈથી.
ગાંઠિયા કેવા લાગ્યા? સેવા કેવી લાગી? સરસ સરસ. અહીંયા કેટલાક સિનિયર સિટીઝન્સ જો આરામથી ગાંઠિયાની મોજ માણી રહ્યા છે. શું નામ કાકા તમારું?
મારું નામ અમુભાઈ ડોડિયા.
અમુભાઈ, તમને કોણે કીધું હતું ગાંઠિયાની સરસ સેવા ચાલી રહી છે?
એક પેલા મિત્ર હતા, એ જાતા હતા તો મને કે ચાલો અમુભાઈ, આનંદ આવશે, અહીંયા ગાંઠિયાની મોજ મણાય છે અને આ લોકો જે ચલાવે છે એ બધા એકદમ ભાવુક છે, આનંદથી જમાડે છે.
હા, હમ, હા હા, બરાબર.
એને એમ કે આજ 25 આવ્યા, આવતા શુક્રવારે 50 આવે, 150 આવે, અમારે તો જમાડું જ છે એમ.
વાહ વાહ. 10 રૂપિયામાં આમ તમે કયા એરિયામાંથી આવો છો?
હું અહીંથી જ આવું સાહેબ, અને મને આ એન્જોય કરવા, બાકી તો આનંદ છે.
કેટલા શુક્રવારથી આવો છો?
હું છેલ્લા 4 માસથી આવું છું.
4એક માસથી આવો છો?
હાજી હા,
વાહ, એટલે નિરંતર 4 માસથી તમને.
હાજી હા.
વાહ વાહ.
કોકવાર કારીગર ન હોય તો આ લોકો બહારથી પાપડી કાંક બીજી વ્યવસ્થા કરીને પણ નાસ્તો કરાવડાવે છે.
એમ
કોઈ અહીંયા આવ્યા પછી નિરાશ થઈને જાય નહીં કે આજે બંધ છે.
એમ, વાહ વાહ, બહુ સરસ.
હાજી.
શું છે? ગાંઠિયા, પછી મરચાં, સંભારો, જલેબી નથી ખાતા?
ગાંઠિયા છે, જલેબી છે, સંભારો, મરચાં. ના, પૂરી થઈ ગઈ સાહેબ. જલેબી બહુ સરસ હોય છે, બધુંય ચોખ્ખું જ હોય છે અને આપણી સામે જ લાઈવ બનાવીને જમાડે છે, એમ કે બહારથી લઈ આવીને જમાડ્યા એવું નહીં.
હા હા, અરે વાહ, બહુ સરસ.
અને જે કાંઈ 4-5 આ મિત્રો ચલાવે છે એ બધા એકદમ ભાવુક હોય છે કે અહીંયા બધાય નાસ્તો કરીને જાય.
હા હા, વાહ, જો આ કાકા, જો આ કાકા નવી નવી પ્લેટ કરીને આવ્યા છે. ક્યાંથી આવો છો કાકા તમે?
હા, હું આવું છું ગાંધીગ્રામથી.
ગાંધીગ્રામથી? ઓહો, ગાંધીગ્રામથી બહુ બધા કાકાઓ છે એમાં,
આવે છે. ના ના, આ લોકો બહુ સારું કાર્ય કરે છે.
એમ ને?
બધા કાર્યકર્તા છે, વ્યવસ્થિત માણસો છે ને વ્યવસ્થિત રીતે બધાને જલેબી ગાંઠિયા ખવડાવે છે.
હમ. ગાંઠિયા વિશે કંઈક કહો. ગાંઠિયા શબ્દ જે છે રાજકોટના લોકોને અતિ પ્રિય.
હા,
વણેલા ગાંઠિયા તો રાજકોટના લોકો માટે, વણેલા ગાંઠ.
રાજકોટની પ્રજા શોખીન છે ગાંઠિયામાં ને અહીંયા ગાંઠિયા જે મળે છે ને એ ક્યાંય મળતા નથી.
હમ, બરાબર છે.
અહીંની પ્રજાના ગાંઠિયાનો બહુ શોખ. જે જોકર છે, અમુક અમુક ખોડિયારના છે, બજરંગના છે, એ ગાંઠિયા બહુ વીઆઈપી.
હમ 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 હમ, બરાબર. ગાંઠિયાની યાર તમને શું સૌથી વધારે ભાવે?
ગાંઠિયા છે, જલેબી છે, ખમણ છે.
ખમણ છે એમ?
હા, જલેબી ખમણ બધું બહુ.
આ તો ઠીક છે, અહીંયા આ લોકો આ સેવા કરે 10 રૂપિયામાં, પણ નોર્મલી તમને ગાંઠિયા ખાવાનું કેવું કે એમ મહિનામાં કેટલી વાર થઈ જાય?
પાંચેક વાર થઈ ગયો.
પાંચેક વાર થઈ જાય? અરે વાહ, રવિવાર ટુ રવિવાર એમ ને? વાહ, બહુ સરસ. આ પ્રવૃત્તિ કેટલા સમયથી આપણે કરીએ છીએ?
આ છેલ્લા 1.5 1.75 વર્ષ જેવું થઈ ગયું છે.
હા,
શરૂઆત અમે બહુ નાના પાયે કરી હતી અને એક સેવાનો ભાવ હતો બધા કાર્યકર્તાઓમાં અને બધામાં કે ચાલો આપણે સિનિયર સિટીઝન જે બિચારા કોઈ બહાર નથી જઈ શકતા, ઘરમાં કોઈ શારીરિક તકલીફ હોય તો કોઈ ખાવા ન દે જલેબી, અને એવા અમુક ઘણા બધા કારણો હોય અને અહીંયા બધા ભેગા મળીને આનંદ લે એ હિસાબે આની શરૂઆત થઈ હતી.
બરાબર. હમ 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 હમ, બરાબર.
અને આજે અમારું વટવૃક્ષ 125-150 માણસની ઉપર થઈ ગયું છે.
આપણે ક્યારે ક્યારે કરીએ છીએ અને શું ભાવે આપણે ગાંઠિયા ખવડાવીએ છીએ અને શું નિયમ હોય છે એના?
દર શુક્રવારે હોય છે અમારે, અને 10 રૂપિયા ખાલી એક ટોકન અમે લઈએ છીએ વડીલો આગળથી, કે જેથી કરીને કોઈ નુકસાન ન કરે કે એનો ગેરઉપયોગ ન થાય અને નુકસાન ન થાય એટલા માટે.
હમ હમ, બરાબર બરાબર.
અને અનલિમિટેડ હોય છે સિનિયર સિટીઝનને.
વાહ.
અને એ સિવાય કોઈ બીજા બી આવે છે તો એને અમે કોઈ દી ના નથી કહેતા, અને સારા એવા વડીલો બધા આનો આનંદ લે છે અમારો.
હમ હમ. અંદાજે કેટલા કિલો ગાંઠિયા તમારે?
દસેક કિલો, 10થી 11 કિલો જેવું થઈ જાય.
10થી 11 કિલો ગાંઠિયા તમારે દર શુક્રવારે?
અને સિઝનમાં રજા હોય કે તહેવાર હોય કે જન્માષ્ટમી હોય, દિવાળી, હોળી એવું હોય તો એ સંખ્યા વધી બી જાય એટલે.
જી.
અને શિયાળામાં કોઈ પણ ઋતુ હોય એટલે બધા આવે છે. એટલે
અચ્છા, એટલે કોઈ એનજીઓના નામ વગર દાતાઓના ખાલી સહયોગથી એમ?
દાતાઓના સહયોગથી. અને વાર તહેવારે કોઈ તિથિવાર લખાવે તો એમની હરી ઈચ્છા, એટલે કોઈને ઈચ્છા થાય કે ભાઈ અમારે લખાવવું છે કંઈ મારા ઓલાને યાદમાં કે કંઈ ઓલામાં તિથિમાં, તો એવું અમે welcome છે.
અચ્છા. જી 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 જી.
એટલે
તો એવું કંઈ હોય તો તમને અહીંયા શુક્રવારે આવીને કહી જાય કે આવતા શુક્રવારે અમારા તરફથી કરવું છે, તો એ તો કરી શકે.
હા, તો હા, તો શું છે, તો જ આ સંસ્થા ચાલે ને.
બરાબર, બરાબર છે, સાચી વાત છે.
આજે 10 રૂપિયાના આટલી મોંઘવારીમાં અનલિમિટેડ મરચાં, સંભારો અને સારી શુદ્ધ ઘીની જલેબી આપીએ છીએ અમે, કૈલાસની એવી.
હા, બરાબર. અરે વાહ વાહ. અરે દોસ્તો, હું હંમેશા મારી ચેનલમાં એક વસ્તુ તમારી સાથે શેર કરતો હોઉં છું. કોઈ સારી પ્રવૃત્તિ હોય, કાંઈ સેવાકીય પ્રવૃત્તિ હોય, અન્ય ક્ષેત્ર હોય કે જે લોકોને પ્રેમથી જમાડતા હોય, તો ઘણા લોકો એમ કહેતા હોય, સમીરભાઈ અમને એનો નંબર આપો અથવા અમને એનો ગૂગલ પે કે કોઈ નંબર આપો. તો મારું હંમેશા એક જ વાતનું કહેવાનું છે કે તમે ક્યારેય મારો વિડીયો જોઈને પ્રેરિત થતા હો સેવા કરવા માટે, તો હંમેશા એ જગ્યાએ રૂબરૂ જઈ ચેક કરી તમારું મન માને કે ના મને સેટિસ્ફેક્શન થાય છે, તો એ જગ્યાએ જ્યાં પછી તમને એના વાઇબ્સની ખબર પડશે. તો હું હંમેશા એ પ્રકારના વિડીયોમાં આગ્રહ રાખતો હોઉં છું કે એક વખત અહીંયા આવી જોઈ અને પછી તમે એને તમે સહભાગી થઈ શકો. પણ જ્યાં સુધી તમે વસ્તુ માત્ર વિડીયોમાં જોઈ છે એ રીતે નહીં, અહીંયા આવો અને તમે જો સહભાગી થાઓ ને તો તમારો એનો આનંદ કંઈક અલગ જ હશે. તો એક વખત તમને પણ એમ લાગતું હોય કે ભાઈ અમારે ગાંઠિયા ખવડાવવા છે અમારા તરફથી, તો અહીંયા એક વખત આવી અને જાણ્યા પછી એ સેવામાં તમે સહભાગી થઈ શકો. આપણા તરફથી કોઈ 10 રૂપિયામાં માત્ર અનલિમિટેડ ગાંઠિયા ખાતું હોય કોઈ બુઝુર્ગ, કોઈ વડીલ, તો એ વસ્તુનો અહેસાસ કંઈક અલગ જ છે સાહેબ. આપણને એમ થાય કે આપણે આપણા ઘરના વડીલોને, આપણા વડવાઓને આપણે કંઈક ખવડાવી રહ્યા છે એવું ફીલ થાય. પણ એ આપણી હાજરી હોય ને ત્યારે વધારે ફીલ થાય. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.